લે લે લે, મમ્મા મમ્મા મમ્મા.
કડવા લાગે થોડો પીવે.
કાઢ નાખ્યા ને? કાઢી નાખ્યા.
માં પાણી બેહીને રોટલા ઘડે એ સારું.
હા ભાઈ, આમ જો વરસાદનું અમારા બધી બાજુ પાણી પડે, આખી વહેરી. ઓય ઢીંગુડી.
ના, મોટા મોટા બગા હા થાય.
ઢીંગુ. તો ભાઈ આવો બધો સામાન છે ને, આ શું કહેવાય ને, ટેકા?
ગોળ છે, ગોળ ટેકા.
ટેકા છે. આ બધું સામાન છે ને મૂકવાનું ચાલુ કરી દીધું છે. જય મોગલ ડાયરા, આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. કેમ છો બધા, મજામાં ને? તો આપણો વ્લોગ ચાલુ થાય છે અત્યારે, તમને લાઈવ ટાઈમ બતાવી દો. અત્યારે છે ને 5-6 વાગી ગયા ભાઈ. 6 વાગે આપણો અત્યારે વ્લોગ ચાલુ થયો છે અને 6 વાગે વ્લોગ એટલા માટે ચાલુ થયો છે કારણ કે આપણે એક વસ્તુ મગાવી હતી ઓનલાઈન. સવારમાં હું છે ને મારા થોડાક કામમાં વયો ગયો હતો મારા ભાઈબંધને, કેમ કે એના ઘરનું થોડુંક કામ હતું એટલે. અત્યારે હું જો દક્ષભાઈને હેલો કરું છું, દક્ષભાઈ હુતા છે ને મેં વ્લોગ અત્યારે હું કરવા ચાલુ કર્યો ને એનું મેન કારણ તમને અત્યારે કહી દઉં, કારણ કે આપણે છે ને સવારમાં જ આપણી પાસે વસ્તુ આવી ગઈ હતી. અત્યારે જો આ આવ્યું છે, આ બૂટ છે, આમાં બૂટ છે. મેં કયા બૂટ મગાવ્યા છે અને હું કામ મગાવ્યા છે એ હું તમને થોડીક વારમાં કહી દઉં, પણ અત્યારે કઈ કેવા છે ને એ તમને હું બતાવી દઉં. તો ચાલો પહેલાં આપણે છે ને હવે આને અનબોક્સિંગ કરી નાખીએ ફટાફટ. તો ભાઈ આ રીતનું કાંઈક પેકિંગ છે અને મિંત્રામાંથી મગાવ્યા છે. ફ્લિપકાર્ટમાં મેં છે ને એકવાર ફ્રોડ થઈ ગયું છે, એટલે ફ્લિપકાર્ટમાં આજકાલ મેં મગાવ્યા નથી. આ વખતે છે ને મિંત્રામાંથી મગાવ્યા, તો થોડાક મોંઘા છે, પણ મેં એક કામ હાટુથી મગાવ્યા છે કે મારે હમણાં છે ને થોડુંક કામ છે બૂટનું, એટલા માટે મગાવ્યા છે. તો આપણે કેવા છે એ પહેલાં ચેક કરી લઈએ. એક આવું બોક્સ આવ્યું છે મસ્ત મજાનું. હવે એની અંદર એક આવું બોક્સ આવ્યું, આ થેલો કહેવાય, સોરી આ થેલો છે, આ બોક્સને ઓપન કરી દઈએ ભાઈ. પહેલાં હું જોઈ લઉં. ઓહ મસ્ત, આમાં ફ્રોડ ન થઈ જાય કાંઈ, આમાં નક્કી ન હોય. આ પ્રમાણે બૂટ મગાવ્યા છે ને મારા આજકાલ ફેવરિટ બૂટ આવ્યા છે ભાઈ, કેમ કે મને આ બૂટ છે ને બહુ ગમે છે. ઓહ વાવ, મસ્ત. કેવા લાગ્યા? સારા છે કે અભૂરી?
મસ્ત ના છે.
મસ્ત ભાઈ, જોવામાં તો મસ્ત લાગે છે પણ પહેરવામાં મસ્ત જ છે, કંઈ ઘટે નહીં એવા. કેમ કે મેં છે ને મગાવ્યા છે, શું કામ ખબર? અમારે હમણાં છે ને 28 તારીખે, 11મા મહિનાની 28 તારીખે જવાનું છે ઉના એવોર્ડ લેવા. એવોર્ડ લેવા જવાનું છે ને એના માટે થઈને મેં અત્યારે આમ અગાઉ જ મગાવી રાખ્યા છે. એક કપડાની જોડી મગાવવાની છે. બાકી તો મારા આ જ કપડામાં વ્લોગ તમને સાસા જોવા મળશે, કેમ કે હું બે જ વધારે કપડાં બે જ પહેરું. મારી પાસે કપડાં લાટ છે, એક બ્લેક ને એક આ બ્લુ મારા ફેવરિટ છે. હું વધારે બીજા બદલાવતો જ નથી, મને મજા જ નથી આવતી, એટલે હું નાઇટ પેન્ટ જ પહેરું છું ને એ બે જ છે મારી પાસે. એવા બીજા 3-4 પેડા છે પણ હું પહેરતો નથી, એટલા માટેથી મેં આ બૂટ મગાવ્યા છે ને હજી એક કપડાની જોડી મસ્ત મગાવવાની છે. 28 તારીખે હું જવાનો છું ઉના, એનો વ્લોગ એ આખો આવશે. બાકી તમારે કઈ લેવા છે કપડાં બપડા?
નહીં નહીં.
તો બોલી દેજો.
મારે હું લે, કાંઈ નથી લેવા.
હે તો વાંધો નહીં. બૂટ કેવા લાગ્યા?
મસ્ત ના છે.
સરસ.
પહેરતો.
મારા પગમાં થોડા કઈ હારા લાગે, આગમીના બૂટા હોય.
આદમીના બૂટ છે તે તો બધાય પહેરે એવું થોડું છે, નથી પહેરવા?
એમાંથી હારા લાગે. હમ હમ.
ઓકે, જો ભાઈ દક્ષ અહીંયા હૂતો છે, દક્ષ જાગી જાય ને પછી તમને હું છે ને વ્લોગમાં બતાવું, કારણ કે અત્યારે માણ હૂતો છે ને. હવે છે ને કાલ રાતે તો એવું કર્યું ને, આમ 4 વાગ્યા સુધી ભાઈ આમ નીંદર ન આવતી હતી. ઘડીક આપણે ઘોડિયામાં આમ ખાલી ઘોડિયામાં હુવરાવીએ ને 5 મિનિટ હેલો કરીએ ને ત્યાં સુધી શાંતિથી હુઈ જાય, પાછો જાગીને રડે, પાછો જાગીને રડે. એમ 4 વાગ્યા રાતના હું વ્લોગે બનાવતો હતો, પણ મેં પછી બનાવ્યો નહીં. નીંદરે ફૂલ આવતી હતી, પણ અમારા દક્ષભાઈ છે ને હોવાનું નામ નતા લેતા. 4 વાગ્યા સુધી જાગ્યો છે, અત્યારે હુઈ ગયો છે. હવે એ પાછો જાગશે 7-8, 8 વાગે જાગશે અને પછી પાછો ઘડીક હુઈ જાય ને પછી આખી રાત જાગશે, એવું છે એનું. અત્યારે ભાઈ ધોમે ધોમ વરસાદ આવે છે ફૂલે ફૂલ. અમારા ઘરમાં પાણી પડે છે બધી કોર, જો અહીંથી પાણી પડે છે, આખી ઓયરી તો પલરી ગઈ છે. વરસાદ આવ તાકાતથી આવે છે, વીજળી એવી થાય છે ને વરસાદ બહુ આવે છે. હવે વરસાદ શું કરવા છે એનું કઈ નક્કી નથી. ક્યું બાવણું ક્યું બંધ કરી દિયા
બંધ રાખો ને, મારા ઓલા બારો કાઢવો.
હે?
દક્ષ ને બારો કાઢવો ઘોડિયો.
દક્ષભાઈ તો હુતા છે. હવે જો આજ કઈ પાણી નથી પડતું, કેમ કે આજ છે ને આજ દિવસનો વરસાદ નતો ને એટલે આપણે છે ને ઉપર સિમેન્ટ કરી દીધી છે, એટલે વાંધો ઓછો આવે છે. બાકી તો અહીંયા અમારે છે ને વરસાદ આમ પાણીની લાઈન થતી છે, એટલે અહીંથી કાગળ મારવું પડ્યું હતું. પણ આજ કાંઈ એવો બધો કઈ પ્રોબ્લેમ છે નહીં. દક્ષ હવે અમે જાગવાની તૈયારીમાં છે. કા કઈક જાગશે?
હા, કયું નું તો
હજી અમારે આ સામાન આ બધો છે ને શેટીમાં સામાન ફિટ કરવાનો છે. આ કબાટમાંથી કાઢી અને શેટી પેટીમાં નાખી દેવાનો છે, એટલે અડધો સામાન બધો આમાં હસવાય જાય, કેમ કે કબાટમાં છે ને ફૂલે ફૂલ ભરેલો છે, એમાં જગ્યા થોડીક એવી પણ નથી, એટલે શેટી પેટીમાં નાખી દેવાનું છે. પણ પહેલાં દક્ષને જગાડી દઈએ ને પછી એને ટીપા પાવાના છે, તો ટીપા પાઈ દઈએ. દક્ષભાઈ અમારે જાગી ગયા છે, દક્ષભાઈને હવે ટીપા પાઈ દેવાના છે. પાઈ દે તો ટીપા. બધા અલગ અલગ ટીપા આપ્યા છે. અત્યારે થોડોક નીંદરમાં છે, કેમ કે હજી જાગ્યો જ છે.
પીતો નથી ને, કડવા લાગે તો.
રડશે રડશે, કડવા લાગેલા. તો બધા તો કઈ કઈ ટીપા છે. જો ભાઈ અત્યારે એક આ છે કુમાર ડીલ વોટર, એક આ છે, પછી બીજું કઈ છે, ઓલું કઈ છે ભાઈ?
ઈ તો હવા પાણી
તો અલગ અલગ ટીપા છે ભાઈ.
ગુગુ,
તો આ પ્રમાણે ટીપા આપ્યા છે.
એ ગુગુ,
આ ટીપા છે ને સવારે હાંસ ને બપોરે 5 5 ટીપા કીધા છે. આ છે વિક્રોલી ઓરલ ડ્રોપ્સ એવું કાંઈક લખેલું છે ભાઈ. ઇંગ્લિશમાં થોડોક હું કાસો છું, આ બધાને ઇંગ્લિશ ફૂલ આવડે છે. આ છે ભરતુડી,
હાથ કરે
કપડા નથી પહેર્યા, રહેવા દે.
કપડા વગરનું એવું
હાથ કરે છે,
લે લે લે, મમ્મા મમ્મા મમ્મા.
કડવા લાગે થોડો પીવો.
કાઢ નાખ્યા ને
કાઢી નાખ્યા. લે મમ્મા મમ્મા.
એ જાગ્યો નથી ને એટલે નીંદરમાં છે ને એટલે બસ રેવા દે, રેવા દે, રેવા દે.
તો અમે આમાં પાવ રહેવા દો ને.
નકર એ કાઢ નાખે, નથી પીતો.
એક ભાઈ આ ટીપા આપેલા છે, પછી એક આ છે, 3-4 ટીપા આપ્યા છે.
ઓલો લાવો કાપડ.
બહુ વધારે તો બીજા કાંઈ પાતા નથી.
હાલે ઊભો થાવે. હું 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 હું, તને ખબર નથી પડતી હે? લે આમ મોઢું લઈ દો. લે મારો દીકરો ડાયો ડાયો છે.
તો ફેમિલી, આજ છે બીજો દિવસ અને બીજો દિવસ ચાલુ થઈ ગયો છે. રાતે બહુ વરસાદ આવ્યો હતો ને એટલે પછી હું શેટી પેટીમાં સામાન છે ને ફિટ નહોતો કર્યો, એટલે પછી હું કહું હવે સવારે કરી દેવું. એટલે આપણે આ વ્લોગમાં છે ને 2 દિવસનો એક વ્લોગ થાય, એટલે અત્યારે હવે ફિટ કરવાનો છે સામાન. અને અમારે અત્યારે ઘરે છે ને મહેમાન છે, મારા બેન ને મારા પટેલ ને આવ્યા છે. અહીંયા તો એના ટેણિયા બે મોબાઈલ જોઈ છે, આયનભાઈ ને અનિલભાઈ. આમાં દક્ષભાઈ તો છે ને હુતા છે. અય દક્ષ, દક્ષ, એને તો આ જાળીમાં છે ને પેક કરી દીધો, કારણ કે મસરા બસરા છે ને કવડે નહીં. અય ફોનમાં નો રોય, ફોનમાં નો ફોન મૂકજો, મૂકી દો. આગળ હું ભણવામાં ધ્યાન દેતો નથી ને. લે
વિડીયો પાડમાં એનો નગર ઈ મારશે તો દક્ષ જાગો.
દક્ષ જાગી ગયો છે. દક્ષ નીંદરમાં જાગે છે, નીંદરમાં.
નીંદરમાં છે પણ.
અહીંયા બહાર છે ને અમારે કામકાજ હાલે છે બહાર. બહારનું કામકાજ તમને બતાવી દઉં. અહીંયા શું હાલે છે. સવાર સવારમાં અમારે જાગે ને ત્યારે રોટલા ઘડવાનું ચાલુ હોય. અમારે શાંતુબેન છે ને રોટલા ઘડે રાખે.
બાપને બે હાથ દેવાય.
એ તો 9 વાગ્યા હોય ને ત્યારે રોટલા ઘડવાનું ચાલુ કરી જ દે. મારામાં રોટલા બનાવી નાખે. આમે આજ તો મારે પટેલનું ના ખાવાનું ઘરે બનાવવાનું છે, એટલે અત્યારમાં રાંધવાનું વહેલા જ રાંધવું પડે એમ છે, કેમ કે હામટા માણસોનું રાંધવાનું હોય કે નહીં એટલે. કમા કેમ છે? સારું છે કે
માં પાણીમાં બેસીને રોટલા ઘડે એ સારું.
કેમ? હા ભાઈ, આમ જો વરસાદનું અમારા બધી બાજુ પાણી પડે, આખી વહેરી, પછી આ બધી ઓર પાણી પડે છે ને અહીંયા બધે પાણી પડે છે. આપણે પૈસા કમાઈ જવું પછી મકાન બનાવી દેવું. આમાં મકાન અમારું છે ને પૂરું થઈ ગયું છે.
એ અમારો કાનો છે.
અહીંયા આમાં તો વાંધો નથી આવે એમ, પણ આમાં તોય અહીંયા પાણી પડે છે.
આમાં દક્ષભાઈ અમારો કાનો છે.
પણ બહાર છે ને નળિયાવાળી વહેરી છે ને એટલે વધારે પાણી પડે છે. અને જો દક્ષ, આ છે મારા બેન, અમારા દક્ષભાઈ જાગી જશે.
આમાં દક્ષભાઈ છે. કા
ઓય ઢીંગુડી,
ના મોટા મોટા બગા ખાય.
ઢીંગુ, એ ઢીંગુ,
દીકરી આવે હો.
રાતે બહુ જાગે.
દક્ષ, હે દક્ષ, તું ભાઈ, હે હે દક્ષ, દક્ષ ગાંડો, ખબર નથી પડતી.
રાતે જાગે તો ભલે આખો દી હુવે તે.
રાતે બહુ જાગે કા દક્ષ?
દક્ષ
અટાણે હુવામાં જ જાય, પછી રાતે જાગશે પાછું.
દક્ષ મોરી.
હા, દક્ષ માટે હું છે.
નો એને ઉમાય હોતો નહીં.
હા, હું છે. એનું માથું છે ને આમ આમ એક સાઈડ રાખીને જ હોય છે. હવે આ રાખવાની ટેવ પાડવી જોઈએ.
એ આખો દી આમ જ જગાડો તોય ન જાગે.
એ ઊભો થા, તને કહું. એ દક્ષ, દક્ષ,
એમ તો એ જાગશે ને, ગમે એટલે રેડ પાડો જ.
એમ તો એ માથે બીજે વગાડો ને તોય ન જાગે.
એ કાનુડા લે.
એ દક્ષ, દક્ષ, એ દક્ષ, ઢીંગુડી, એ બાપા.
દીવો.
હા, મોટો દક્ષ આય હું દાંત કેવો કરે? માર માં કર, આગળ કોઈ આડું નહીં આવે, તાર પપ્પા નહીં આડો આવે. લે, આ ખતરનાક ને ખોપરી છે માલિક ને વાળા.
ગાડી ધાર છે.
ગાડીદાર છે કા? તો દક્ષ.
આ દક્ષ ને એવું નથી કરવાનો.
એ ઢીંગુ, જો ભાઈ, આને ફોડકા નીકળ્યા છે ને, હવે હારા થઈ ગયા છે, પણ પાછા નીકળવાની તૈયારીમાં છે. બાકી એકવાર તો નીકળ્યા થઈ હારા થઈ ગયા છે.
હા છે.
તો ફેમિલી, હવે છે ને અત્યારે અમે સેટી પેટીમાં બધું સામાન મૂકવાનું ચાલુ કરી દીધું છે. અત્યારે ગાદી જો આ બધી છે ને સાઈડમાં મૂકી દીધી ગાદીને, અને પેટી આપણે સેટી પેટીને ખોલી નાખી છે. આમાં છે ને થોડોક સામાન મૂકી દઈએ, કેમ કે કબાટમાં છે ને જગ્યા ભરાઈ ગઈ છે, ફૂલે ફૂલ છે કા, થોડીક એવી જગ્યા નથી કબાટમાં. કબાટમાં થોડી જગ્યા જ નથી, બોલો એટલો સામાન આવ્યો. હું તમને બતાવું છું, બતાવી તો સામાન જોઈ લો, ફૂલે ફૂલ પેકે પેક.
આગળ પડી દેવાનું.
આગળ ખોલશે ને એટલે ઘણો આવશે હતી એમને જો, એટલે થોડોક સામાન છે ને ઓલામાં અમે નાખી દઈએ. શું છે એવું છે સામાન જ એટલો કબાટમાં છે. તો ભાઈ આવો બધો સામાન છે ને, આ શું કહેવાય ને, ટેકા,
ગોળ છે, ગોળ ટેકા.
ટેકા છે. આ બધું સામાન છે ને મૂકવાનું ચાલુ કરી દીધું છે. આમાં બ્લેન્કેટ ને એવું બધું મૂકી દઈએ ભાઈ, એટલે જગ્યા રોકતું મટી જાય. હું કબાટ આખો આવો ભરી દીધો તો ફૂલે ફૂલ જગ્યા રોકી છે આ બધા. એટલે આપણે આ બધા મૂકી દઈએ ને એટલે થોડોક સામાન આમાં આવી જાય ને એટલે કબાટ બધો ખાલી થઈ જાય. નાના કાંક બધી વસ્તુ રહે. આને મૂકી દેવું. હા, શું છે?
વધવા રાખો.
હા, રાખની બારું રાખ, આ તો કામ લાગશે.
બે તો છે, એક તો.
એક છે તે એક એ રાખની કામ લાગશે. અત્યારે અમે શાળામાં તો જોઈએ જેવું એ ઓશિકાની એવું એ રહેવા દે, બીજું સામાન લે, બીજું વસ્તુ હોય મૂકવાનું.
તો બીજું ને આ ખોખા મૂકી જો ને પણ.
એ નો હાલે તો એ પાછા ભરાઈ જાય કાંઈ કા. ઓલું લે, ઓલું શું છે? હા જોઈ તે આડી ઝુમર પકડ્યો આવી. એટલે એ બધી સેફટીમાં તારું બધી વસ્તુ હોય છે. એ શું કહેવાય?
રૂમમાં પડદો છે.
હાલો ભાઈ આને મૂકી દઉં. તો ફેમિલી, અત્યારે આ રીતને બધો સામાન હતો, અડધો સામાન તો આપણે સેટી પેટીમાં નાખી દીધો છે. હવે એના વાસણ ને બધું છે ને હરખું ગોઠવું છું જો, કેમ કે આ બધું ઉકરડા જેવું કરેલું હતું, એટલે હવે વ્યવસ્થિત કરી દઉં એમ, નકર આમાં સામાન સામે જ ક્યાંથી પછી નીકળા ઠામડા ઠામડા જ છે, કઈ તાણ નથી એટલા ઠામડા છે. હું પહેલાં વ્યવસ્થિત ગોઠવી દઉં, પછી તમને પાછા બતાવીએ અમે થોડુંક. અત્યારે પહેલાં હું ગોઠવી નાખું બધું. તો મિત્રો, હવે બધું આપણો સામાન છે ને બધો ગોઠવી દીધો છે ને મસ્ત બધું મસ્ત એક આમ એક સાઈડ ગોઠવી નાખ્યું છે. તમને બતાવું છું કેવું મસ્ત થઈ ગયું છે એ જો. ને આપણે નવો ઓસાડ પણ નાખી દીધો છે ને આ રીતની સેટી પેટી થઈ ગયું છે અને આની અંદર બધો છે ને સામાન અંદર બધો ભરી દીધો, એટલે હવે કાંઈ માથાકૂટ નહીં. ને કબાટે એક સાઈડ એમાંય બધો સામાન ગોઠવી દીધો. હવે કબાટે ઘણો ખાલી થઈ ગયો છે. તો બધું એક સાઈડ સામાન મસ્ત ગોઠવાઈ ગયો છે. ને આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય. વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું નવો વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ.